આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને જિલ્લા પુરવઠા અધિકારી સુરેન્દ્રનગર, મામલતદાર વઢવાણ અને ગ્રામ્ય તેમજ ફૂડની ટીમો સાથે આજે જે મહેતા માર્કેટની અંદર સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે તેલનો જે વેપાર થઈ રહ્યો છે એની અંદર જુદા જુદા તેલો છે, સિંગ તેલથી માંડીને કપાસિયા તેલ છે, તે દરેક તેલોની જે છે એ તેલોની તપાસણી ચાલી રહી છે. આ તેલોની જે પેઢીઓ છે ત્યાં જે ગુજરાત આવશ્યક ચીજ વસ્તુ જે વેપારીઓના કંટ્રોલ બાબતનો જે નિયમ છે ઓગણીસો સિત્તોતેર, એની જે જુદી જુદી કંડિકાઓ છે એનું પાલન કરવું વેપારીઓએ ફરજિયાત હોય છે. પરંતુ એની તપાસણીની અંદર કોઈપણ વેપારીએ મોટા ભાગના એ જે ઓગણીસો સિત્તોતેરના હુકમનું પાલન ન થતું હોય એવું જણાઈ આવેલ છે. સ્ટોક રજિસ્ટર નિભાવેલ નથી, ખરીદીના બિલો પણ નથી મળતા, તેમજ વેચાણના બિલો તેમજ વેપારીએ ભાવ છે એ ભાવ ફરજિયાત અહીંયા દર્શાવવાનો હોય છે, ગ્રાહક જોઈ શકે અને વેપારીએ એમને જે ગ્રાહકને આપે છે એના બિલો પણ એણે રાખવાના હોય છે. જેવી બાબતોની જે ક્ષતિઓ ગેરરીતિઓ સામે આવેલ છે, સાથે સાથે નમૂનાઓ પણ લેવામાં આવે છે. એક્સપાયરી ડેટવાળું પણ તેલ મળી આવેલ છે પચાસ ડબ્બા જેવા એક ટ્રેડર્સમાંથી. તો આ તમામની સામે છે એ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.